સસ્તામાં બિટકોઇન લેવાના ચક્કરમાં ઓનલાઈન મળેલા અજાણ્યાએ અડાજણ પાટિયાના વેપારી પાસેથી લાખો રૂપિયા પડાવી લીધાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. કોની સાથે ઠગાઈ થઈ, જોઈએ વિશેષ અહેવાલ. સુરતમાં ઓનલાઈન ઠગાઈના અનેક કિસ્સાઓ સામે આવે છે. જો કે તેમ છતાં પણ લોકો આજે પણ ઓનલાઈન લોકો પર ભરોસો કરી રહ્યા છે. ત્યારે અડાજણ પાટિયા ખાતે આવેલા શાલીમાર સોસાયટી પાસે નિષાદ સોસાયટીમાં રહેતા વેપારી રહેમત રઝા પટેલ અને તેના પિતરાઈ ભાઈ મોહમ્મદ માંકડાને ઓનલાઈન અજાણ્યાઓ પાસેથી ક્રિપ્ટોબીઝ લેવાનું લાખોમાં પડ્યું છે. વાત એમ છે કે અજાણ્યાએ ગત 18મી જૂન 2021ના રોજ અહેમદ રઝા પટેલને ફોન પર વાત કરી ક્રિપ્ટોબીઝ કંપનીના સીઈઓ રાહુલ વિજય રાઠોડ હોવાની વાતો કરી ટેલિગ્રામ પર સસ્તા ભાવે ક્રિપ્ટો કરન્સી આપવાની લોભામણી લાલચ આપી તેઓ પાસેથી 29,50,000 રૂપિયા પડાવી લઈ પિતરાઈ મોહમ્મદ માંકડાના બિનાન્સ વોલેટમાં 9,50,000ના યુએસડીટી કોઈન આપી બાકી રહેલા 20 લાખ રૂપિયા ન આપી ઠગાઈ આચરી છે. હાલ તો બનાવને લઈને સુરત સાયબર ક્રાઇમમાં અહેમદ રઝા પટેલે ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમની ટીમે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.